તો ગાઈસ, આ કરણે તો બધી તૈયારીઓ કરવા મળી છે. જો નેજા લઈને જવાની તૈયારીઓ કરવા મળી છે. આજે અમારે જવાનું છે નેજા લઈને રામદેવપીરના મંદિરે. આજે નોમ તો છે એટલે નોમના નેજા લઈને જવાનું હોય. જો આવી રીતે બધું બતાવીને કરણ આમ જો આવી રીતે કરવાનું હોય. અને જો એ કહે ઘરે હજી તારા બતાવી જોઈ, તારા બતાવી બતાવી ને તારા આશુના. જો આ મોટા આશુના નાના બતાય ને. જો બધા તૈયાર કરણની વાત તો બધા તૈયાર થઈ ગયા છે, હજુ બીજા બધા તૈયાર થાય છે, અમારે તૈયાર થવાનું બાકી હજુ. એ જીનું હેડ હે ને ના કોડે. હાય હાય. જો એ ગટો નીચા લગાવવા છ પેલું એ લાકડું કરાય પપ્પા, લાકડું જા
હે હા હા, તો શું વિડીયો પેલે કરા વિડીયો નહીં
આની અંદર લગાવવાના. જો ગાઈસ, એ આ બાજુ આ જાઓ. હેડો હેડો, આપણે જવાનું નહીં ફરવા. હેડો, જે જે કરવા જવાનું ને. હા, એ બધાય જવાનું. હા હેડો. શું કે આવું? હા હા, બધાનો આવો.
જીનું બનાવજો.
લગાવી દે હેડ. એમાં લગાવવાનો હે.
કશામાં લગાના?
આ જરી કાપવાનું હતું. જો આવ્યું આવ્યું, જરી કાપી નાખવાનું હતું.
કયું ચાલે ચાલે.
એવું હે?
તૈયાર જ થવાનું નહીં લે.
હા, હોવે તો તૈયાર જ થઈ જવાનું ને.
સાચું,
બધા તૈયાર થઈને હમણાં આવી જશે તો શું કરવાનું તાત્કાલિક?
સાચી વાત.
પછી ઉતાવળ કરવી એમ કરતો
થઈ ગયા.
થઈ ગયા. હમ આશુના થઈ ગયા. જો હસુ તારા થઈ ગયા. ઓહો હો હો હો, આશુના થઈ ગયા. લ્યા આપાવ તો રોમ ખભે લઈને આમ ખભે લઈને અપાવવાનું. હજુ હેડીએ તાર.
મેલ દે હેડ ખબર હેડ.
તું હેડતો આવવાનો બે લે બાઈક ઉપર આવવાનો?
હેડતા
બાઈક ઉપર આવવાનો એવું કહેવાય ને તો
જો આ બધી કેમ જશે?
બકા નાવું પેલે ખરું ને એટલે.
નહીં કાઢું લે ભાઈ આવું. તો ચાલો ગાઈ જાઓ, આપણે નહીં કાઢીએ અને નહીં પછી જો હજુ તૈયાર થવાનું હોય. અશુન હાલ દે ભાઈ, તો અશુ ના હે, હાલ દે અશુન. એ અશુન લઈને જવાનું. આવી રહેશે, આવજો જઈ આવ લગાવી જુઓ, આવી જ રહેશે. કેવડું પેલું એ
આવડું નાનકડું છે.
હવે લે
આવી છે, આવી હવે પછી આવી ગયું.
આવી જશે આવ.
બરાબર હરખું કરી છે.
હમ આગળ પેલો ખોપરો છે એ તોડી નાખો.
જવા દો. ધીરે ધીરે પેલે કરો. બરોબર બરોબર.
લગાવી રહ્યો તો લગીનું નહીં કાઢું. તો ગાઈઝ આવતો અમે જો નીકળી ગયા હે ઘેરથી, તો ક્યારના નીકળી ગયેલા પણ વિડીયો ઉતારવાનો ટાઈમ જ ના મળે ઘેરથી. તો જો બધા નીકળી ગયા, અમે આવીએ પાછળ જો કરના પાછળ પેલા બધા આવે પાછળ લઈને અને આવે ને. હજુ તો હમણાં જ ચાલુ કર્યું, હજુ તો અમારા ગામની જોડે ગામ આવ્યો. પાણી પીવા ઉભા રહ્યા બધા. હા
એ એવું જ કે દીદી આવી ગયું કે આવી ગયું કે
આવી ગયું ક્યાં? આ ઉતરી જવાનું ક્યાં?
થાકી ગઈ બચારી.
આમનું ગબડતું ગબડતું હોતે અવાય, આવું પગ થાકી ગયા હોય તો.
બાઈક હે આપણે હો બેસી હોય ના કરે છે.
આ ઉભું રહેવું પડે,
ઉભા રહો ને.
આ ઉભું રહેવું પડે.
ઉભો થા, ઉભો.
વિડીયો ઉતારા હે.
તો ગાઈ જાવ તો જો અડધે પહોંચ્યા હજુ તો હું એકલો પાછળ રહી ગયો, બીજા જો આગળ જાય છે. તો એડો ફટાફટ આવે ને એમની આગળ થઈ જઈએ આપણે, એમની જોડે થઈ જઈએ આપણે હોતે. તો હેડો દોટ મેલીને એમની જોડે થઈ જઈએ. કઈ ચાલ્યા, કઈ જાવ?
નેજા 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 લઈ કે
તો કઈ જાવ જો બધા હેડ્યા આગળ આગળ, અમે બધા જો પેલા ટ્રેક્ટર વાળા ગયા આગળ, પાછળ હું જો મમ્મીને એવા બધા છેલ્લા આવા, કરણ ને એવા આગળ જાય છે જો છેક પાછળ સીતાને એવા જાય છે, પછી એમની પાછળ હું જાઉં છું અને મમ્મીને એવા છેલ્લા આવા. જો દેખાય તમને? હવે હેડે હેડે એ ક્યાં પાછળ. પણ તમે થોડાક વહેલા હેડે હોય તો
એવું જ કહેવાનું તારા કા.
શું કહેવાનું?
તો પકોડી પતી જાય એનું નહીં ખબર એમને. નહીં લે કરણ.
સાચી વાત.
કઈ એટલે હવે લે ચાલુ કરવાના પૂછી ચાલુ કરવાના હે? પીએ બ્રાન્ડ હે. તો કરણ આ કર ઉભા રહેજો. આ આવી ગયા. આ કરણ પહેલો, એ કરણ પહેલો પાકી ગયો પણ પેનથી આવી ગયો ને અંદર.
તમારે આગળ જવાનું નહીં.
તો ગાઈઝ આપણે અહીં જવાનું છે. આ આવી ગયા છે. બસ કરણ અહીં ઉભા રહો, અહીં હંગાજીએ. ઓય અહીં ઉભા રહો, અહીં હંગાજીએ. તો ગાઈઝ આવ ફાઇનલી પહોંચી ગયા છે અમે જો.
એવું બધું ના.
ઉભા બોલા કરણ કોણ આવ્યું તમારા મી પહેલા? વાગી લે જો. તો ગાઈઝ હવે આવી ગયા, તો ચાલો આવો ફટાફટ ને આપણે દર્શન એવું કરી લઈએ. તો આવો જઈને આપણે દર્શન.
પ્રેમથી ભગવાનનો પ્રસાદ બધા પ્રેમથી જમજો અને વારા ફરતી બહુ.
તો આવો ગાઈઝ જો ફાઇનલી દર્શન એવું તો બધું કરી લીધું. કરણ ને એવા ઊભા હે ગાંધીને આગળ આવજો અહીં જમવાનું, જમીને પછી
પાછા જોયા કે કે જમવા કા
ખબર નહીં પેલી બાજુ બેઠો હશે જો.
હું જોતા આવું જોજે. હા, હું
<laughs>
ચોખ્ખું તો આશા હાટું નહીં કરતા, બધું ફોટી નાખી દે છે.
ચોકલેટ આલા જો,
હે,
ચોકલેટ મેં તને ખાવા આલેલી મમ્મી, એને તો આલેલી મેં
હું નહીં ખાતી ચોકલેટો.
ચમ એને તો આલી હમણાં જ બે વાન આલેલી ને બે નક્કુન આલેલી. જો તો ગાઈસ આમ જઈને આવી ગયા હે અને કરજો ઉઠ્યા હવે આવીને તરત ઊંઘી ગયેલા તે આવું હોજ થઈ ગઈ તારે ઉઠ્યા હોજે. અને કરણ ને એવા બધા તો ગયા. હું નકશું મમ્મી જો બેન પપ્પા બેઠા હે, બધા બેઠા હે ને આવું તો બેઠા આવજો. હજુ હમણાં જ ઉઠ્યા હે. આજે દાડમ એવું થયું અમારે પણ વાંદરા ખાઈ જાય છે ઘરે અમારે ઘરે ને અહીં ખેતરમાં એ બધે આવે ને તે વાંદરા ખાઈ જાય.
બે દાડિયા મારા,
હા
બે દાડિયા મારા
એક મારું ને કશુંનું
મધે મેલવાનું ખાઈ જવાનું.
ના હોય. <coughs> સાચી વાત.
અહીંયા પપ્પા, હું કુછ બતાવું.
શું બતાવું તું?
પેપર બાપા,
શું બતાવું?
ચાલો આપા.
બે બે ઉજી છે જો ઈપા, બે બે
શું એન મય કઈ?
આ હું ઉજી જો, હજુ નાની થઈ છે જો.
હમ ઓવે ઓવે જોઈ જોઈ.
હવે બે જો
હા એ તો થતો થતો તો બે વરસ લાગી જવાનું.
જે લાગે.
એ હમણાં એ એને તો બહુ ટાઈમ લાગે ખબર હે ને.
કઈ પોતાને અહીં મને નહીં દેખાતી.
બે ગોટલા ગાલા તા મેં, તે એક જ ગોટલો ઉજ્યો
<laughs>
ખાઈ જા.
કઈ?
ફિટ કરી દે આખું.
વાહ.